જય શ્રી કૃષ્ણ મિત્રો, ઘણા સમય પહેલાંની આ વાત છે. જંગલમાં એક ઉંદર રહેતો હતો, જે હંમેશા બિલાડીના ડરથી ડરતો. બિલાડીના ડરને લીધે તે હંમેશા તેના દરમાં છુપાયેલો રહેતો. ન તો તેના સાથી ઉંદરો સાથે રમતો કે ન તો બહાર નીકળવાની હિંમત કરતો. એક દિવસ એક વડીલે કહ્યું કે એક ચમત્કારિક સ્વામીજી છે, જે દરેક ડરપોક ઉંદરને મદદ કરે છે. ડરપોક ઉંદર હિંમત કરીને દરમાંથી બહાર આવ્યો અને સ્વામીજી પાસે ગયો. ઉંદરે તેની સમસ્યા સ્વામીજીને જણાવી અને મદદ માગીને રડવાનું શરૂ કર્યું. સ્વામીજીએ ઉંદર પર દયા કરી અને તેમણે તે ઉંદરને આશીર્વાદ આપ્યા અને પોતાની શક્તિથી બિલાડી બનાવી. થોડા દિવસો સુધી બિલાડી બરાબર હતી, પરંતુ હવે તે કૂતરાઓથી ડરવા લાગ્યો. તે ફરીથી સ્વામીજી પાસે ગયો અને રડવા લાગ્યો. સ્વામીજીએ તેમની શક્તિથી તેને કૂતરો બનાવ્યો. કૂતરો બન્યા પછી તે જંગલમાં સિંહથી ડરવા લાગ્યો. સ્વામીજીએ તેને સિંહ બનાવ્યો. સિંહની શક્તિ અને ક્ષમતા હોવા છતાં તે હવે શિકારીથી ડરવા લાગ્યો અને સ્વામીજી પાસે ગયો અને મદદ માગવા લાગ્યો. સ્વામીજીએ સિંહની વાત સાંભળ્યા પછી તેને ફરીથી ઉંદર બનાવ્યો અને કહ્યું કે હું મારી શક્તિથી તને કંઈક બનાવી શકું, પરંતુ તારી અંદરનો ડર ન કાઢી શકું, કારણ કે તારું હૃદય તો ઉંદરનું જ છે ને. આ ફક્ત એક વાર્તા નથી, ક્યાંક આપણામાંના ઘણાની આ વાસ્તવિકતા છે. આજે આપણે બધા કોઈક ડરમાં ડરમાં જીવીએ છીએ. કોઈને મૃત્યુથી ડર લાગે છે, કોઈને પ્રિયજનોથી અલગ થવાનો, અસ્વીકારવાનો, બોસનો અથવા નિષ્ફળ થવાનો ભય છે. ડર તરીકે ઓળખાતા આ રોગને કારણે આપણે તે ક્ષણે પહોંચવામાં અસમર્થ છીએ જેના માટે આપણે સક્ષમ છીએ. તમે જેટલા તમારા ડરથી ભાગશો તેટલો જ તે તમારા પર વધારે પ્રભુત્વ મેળવશે. જેમ તમે હિંમત રાખશો અને તેનો સામનો કરો છો, તે એક ક્ષણમાં અદૃશ્ય થઈ જશે અને પછી તમે સમજી શકશો કે તમે જેનાથી ડરતા હતા તે ફક્ત તમારા મનનો વહેમ હતો. આત્મવિશ્વાસ અને હિંમતથી તમે તમારા મનમાં સ્થાયી થયેલા ભયને દૂર કરીને તમારું કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો.